શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ બેજાન દારૂવાલા. મિત્રો, અંક જ્યોતિષ મુજબ વર્ષ બે હજાર છવ્વીસનો મૂળાંક એક બને છે અને મૂળાંક એકનો સ્વામી સૂર્યગ્રહ છે. સૂર્યને શક્તિ, આત્મવિશ્વાસ, પ્રતિષ્ઠા અને નેતૃત્વનો કારક માનવામાં આવે છે. તેથી આ આખું વર્ષ સૂર્યની ઉર્જાથી ભરેલું રહેશે. જે લોકોનો પણ જન્મ કોઈ પણ મહિનાની પહેલી, દસમી, ઓગણીસ અને અઠ્યાવીસ તારીખે થયો છે, તેમનો મૂળાંક એક બને છે અને આ લોકો માટે બે હજાર છવ્વીસ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનું છે. મૂળાંક એક ધરાવતા લોકો માટે આ વર્ષ કરિયરમાં મોટી ઉડાન લઈને આવશે, નવી તકો મળશે, પ્રમોશનના યોગ બનશે અને આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત થશે. પરિવારનો સહકાર મળશે અને દરેક કાર્ય આત્મવિશ્વાસ સાથે તમે પૂર્ણ કરી શકશો. આર્થિક રીતે આ વર્ષ ખાસ લાભદાયક રહેશે. બિઝનેસ કરતા લોકો માટે નવી શરૂઆત, નવા ક્લાયન્ટ્સ અને વિદેશ સંબંધિત કામોમાં પણ મોટો નફો મળી શકે છે. આવકના સ્ત્રોતો વધશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન, નવી નોકરીની ઓફરો અને મોટી જવાબદારી મળવાની પણ શક્યતાઓ છે, જે તમારા કરિયરને નવી દિશા આપશે. કુલ મળીને બે હજાર છવ્વીસ મૂળાંક એક વાળા એક નંબરવાળા લોકો માટે સફળતા, ધન અને રાજયોગ જેવું વર્ષ સાબિત થશે.